On head, on shoulder, on knee, relax. Ready for wrist exercise. Inside. Outside. Relax. Ready for shoulder exercise. Inside. Outside. Relax. Ready for neck exercise. Ready for neck exercise. For neck exercise. Inside. Outside. Relax. Ready for Anulom Vilom. Take breath. Out breath. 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 Relax. Ready for Omkar? Close your eyes. Ready for prayer.
આજની તારીખ 5/4/2025. આજનો વાર શનિવાર. આજનું સંચાલન વંદનીય શ્રી ગુરુજનો તેમજ મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ તથા બહેનો. આજની ધૂન લઈને આવે છે નિશાબેન અને હિતેક્ષાબેન.
छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल। काली काली गैया, गोरे गोरे ग्वाल, काली काली गैया, गोरे गोरे ग्वाल, श्याम वर्ण मेरे मदन गोपाल, श्याम वर्ण मेरे मदन गोपाल। आगे आगे गैया, पीछे पीछे ग्वाल, आगे आगे गैया, पीछे पीछे ग्वाल, बीच में चले मेरे मदन गोपाल, बीच में चले मेरे मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल।
સુવિચાર લઈને આવે છે હિતેક્ષાબેન.
આજનો મારો સુવિચાર: અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, પણ અનુભવ કહે છે કે ધૂનની પણ જરૂર છે. આ પંક્તિમાં એમ કહેવા માંગે છે કે આપણી પાસે જ્યારે કંઈ વસ્તુ હોય તેનું આપણે અભિમાન હોય છે. આપણી પાસે જ્યારે પૈસા હોય છે ત્યારે કોઈની જરૂર નથી હોતી, પરંતુ આપણી પાસે જ્યારે કંઈ ન હોય ત્યારે ધૂનની પણ જરૂર પડે છે. એટલે આપણે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. ધન્યવાદ.
ઔષધ લઈને આવે છે દ્રષ્ટિબેન.
આજનો મારો અવસર: બીલીના પાન તથા કાચા અને પાકા ફળો દવામાં વપરાય છે. ઔષધિ અને શરબત માટે પાકા ફળો લેવા તેમજ કુમળા અને કાચા બીલા મરડા માટે રામબાણ ઈલાજ છે. ઉનાળામાં બીલાનું શરબત પીવાથી આંતરડા મજબૂત થાય છે અને પાચનક્રિયા સુધરે છે.
જાણવા જેવું લઈને આવે છે અભિક્ષાબેન.
આજનું મારું જાણવા જેવું: રાજપૂત શબ્દનો અર્થ શું થાય છે? ધારાબેન.
રાજપુત્ર.
સાચું. રાજપૂત શબ્દનો અર્થ રાજપુત્ર થાય છે. ઢાઈ દિન કા ઝોપડા કયા શહેરમાં આવેલું છે? ગુંજનબેન.
અજમેર.
સાચું. ઢાઈ દિન કા ઝોપડા અજમેર શહેરમાં આવેલું છે. ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? નિશાબેન.
અંદમાન નિકોબાર ટાપુ.
સાચું. ભારતમાં સૌથી વધુ જંગલો અંદમાન નિકોબારમાં જોવા મળે છે. અકબરનો જન્મ કયા સ્થળે થયો હતો? અકબરનો જન્મ અમરકોટ સ્થળે થયો હતો. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? પ્રિયાંશીબેન.
ભારત.
સાચું. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. ધન્યવાદ.
સમાચાર લઈને આવે છે પરીબેન.
આજના મારા સમાચાર. ભારત અનોખા પ્રમાણપત્રો માંગશે, જેથી અમેરિકા ઉત્પાદનનો વેચાણ મુશ્કેલ અને મોંઘું પડે છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા મે મહિનામાં આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનમાં જશે. ભારત પર 27 નહીં 26% ટેરિફ લાગુ થશે. મેન્ડિસે અનોખો કરિશ્મો બતાવ્યો, બંને હાથે બોલિંગ કરી. ચેન્નઈમાં મજૂરકામ કરતા લોકો માટે આરામ કરવા એસી કેબિન મુકાઈ. ધન્યવાદ.
તાલુકાના નામ લઈને આવે છે કૃપાંશીબેન.
આજના તાલુકાના નામ: માંગરોળ, કેશોદ, માળિયા, માણાવદર, વિસાવદર, મેંદરડા, ભેસાણ, વંથલી, જુનાગઢ.
બાળ વાર્તા લઈને આવે છે વિશ્વાબા.
મારું નામ છે વિશ્વાબા કલ્પેશભાઈ ખેર. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક સુંદર મજાની વાર્તા કહીશ, તો શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. મારી વાર્તાનું નામ છે આળસુ કાગડો અને એક મહેનતુ ચકલી. એક મોટું જંગલ હતું. ઝાડ પર ત્યાં જંગલમાં એક મોટું ઝાડ હતું. ઝાડ પર બે માળા હતા. એક તો આમ તેમ આમ તેમ વેખરાવેલો કાગડાભાઈનો, એક તો સુંદર મજાનો શણગારેલો ચકલીબેનનો. ચકલીબેન તો ઉનાળામાં ચોમાસાની તૈયારી કરતા હતા અને કાગડાભાઈએ જોયું કે ચકલીબેન તો ઉનાળામાં ચોમાસાની તૈયારી કરે, તો કાગડાભાઈએ મનમાં વિચાર્યું કે ચકલીબેનને ત્યાં જઈને કહું કે ચકલીબેન, ચકલીબેન, આટલી મહેનત ન કરાય, આપણે તો બસ ખાલી ચોમાસાની જ તૈયારી કરવાની છે ને. કાગડાભાઈ તો ચકલીબેન પાસે ગયા અને કીધું, ચકલીબેન, ચકલીબેન, આટલી મહેનત ન કરાય, આપણે તો ખાલી બસ ચોમાસાની જ તૈયારી કરવાની છે ને. ચકલીબેને કહ્યું, ના કાગડાભાઈ ના, ચોમાસામાં કડકડાટ વરસાદ આવશે, તુફાન આવશે, આપણું ઘર તો ઉડી જશે. કાગડાભાઈએ તેની વાત ન માની અને ચૂપચાપ બેસી ગયા. અને એક દિવસ શું થયું? કડકડાટ વરસાદ આવ્યો, તુફાન આવ્યો, કાગડાભાઈનું ઘર તો ઉડી ગયું. કાગડાભાઈએ મનમાં વિચાર્યું કે મારી પાડોશી ચકલીબેનને ત્યાં જઈને ચૂપચાપ બેસી જઈશ. કાગડાભાઈ દોડી દોડી ગયા, ચકલીબેનને ત્યાં જઈને દરવાજો ખટકાવ્યો. ચકલીબેન, ચકલીબેન, દરવાજો ખોલો. ચકલીબેન કહે, જરા ઊભા રહો ને કાગડાભાઈ, હું મારા પપ્પુને નવડાવી રહી છું. કાગડાભાઈ થોડીક વાર ઊભા રહ્યા અને પાછો દરવાજો ખટખટાવે. ચકલીબેન, ચકલીબેન, દરવાજો ખોલો. ચકલીબેન કહે, જરા ઊભા રહો ને કાગડાભાઈ, હું મારા પપ્પુને કપડાં પહેરાવી રહી છું. કાગડાભાઈ તો થોડીક વાર ઊભા રહ્યા અને પાછો દરવાજો ખટખટાવે. ચકલીબેન, ચકલીબેન, દરવાજો ખોલો. ચકલીબેન કહે, જરા ઊભા રહો ને કાગડાભાઈ, મારા પપ્પુને કાળું ટપકું લગાવી રહી છું. કાગડાભાઈ ઘડીક વાર ઊભા રહ્યા અને પાછો દરવાજો ખટકાવે. ચકલીબેન, ચકલીબેન, દરવાજો ખોલો, હું ઠંડીથી મરી જઈશ. ચકલીબેન દોડી દોડી ગયા અને દરવાજો ખોલ્યો. શરીર લૂછવા માટે ટુવાલ આપ્યો. કાગડા ચકલીબેને એમ કીધું કે તમે કાગડાભાઈ અહીંયા બેસો તો હું નાઈને આવું.
તો કાગડાભાઈ બેઠા અને નાઈને આવ્યા ને તેને રસોડામાંથી ખીર રાંધવાની સુગંધ આવી. કાગડાભાઈથી તો રહેવાયું જ નહીં. તે દોડી દોડી ગયા, થોડી થોડી ખીર ખાતે ખાતે આખી ખીર ચટ કરી ગયા. ચકલીબેનને નાઈને આવીને જોયું કે મારા પપ્પુને ખવડાવવાની ખીર કાગડાભાઈ આખી ચટ કરી ગયા. ચકલીબેનને આવ્યો બહુ જ ગુસ્સો. ચકલીબેને ચૂલામાંથી ચપટું બળ્યું લઈ કાગડા પર ફેંક્યું. કાગડો કહે, આ મારી પૂંછડી સળગી ગઈ, આ મારી પૂંછડી સળગી ગઈ. ચકલીબેનની ખીર ખાટી ડામ પડ્યો. ધન્યવાદ.
ઘડિયાગાન લઈને આવે છે દિયાનભાઈ અને યશભાઈ.
30 એકુ 30, 30 એકુ 30, 30 દુ 60, 30 દુ 60, 30 તેરી 90, 30 તેરી 90, 30 ચોક 120, 30 ચોક 120, 30 પંચા 150, 30 પંચા 150, 30 છ 180, 30 છ 180, 30 સત્તા 210, 30 સત્તા 210, 30 અઠ્ઠા 240, 30 અઠ્ઠા 240, 30 નવ્વા 270, 30 નવ્વા 270, 30 દાન 300, 30 દાન 300.
અહીંયા આપણો પ્રાર્થના કાર્યક્રમ પૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આજનું ગુલાબ 1થી 2માં અનન્યાબેન. આજનું ગુલાબ 3થી 5માં વૈશાલીબેન. આજનું ગુલાબ 6થી 8માં હિતેક્ષાબેન. આજનું ગુલાબ 1થી 2માં પ્રત્યુષભાઈ. ગુલાબ 3થી 5માં સોહમભાઈ. આજનું ગુલાબ 6થી 8માં સાહિલભાઈ.